હલો દોસ્તો, કેમ છો? હું DR HARSHAD KAMDAR, Gujarat સમાચારનું વહેતું જીવન કોલમના લેખક. હું વહેતું જીવન કોલમમાં ટૂંકી નવલિકાઓ 4 વર્ષથી આપી રહ્યો છું, જે આપ વાંચી રહ્યા છો. આજની મારી વાર્તા સાહજિકતા છોડશો નહિ તમને સાંભળવી બહુ ગમશે, કારણ કે આપણે બધા જીવનમાં સાદગી, સાહજિકતા છોડી અને દેખાડો, આડંબર વગેરેમાં પડી સામેવાળાને ઇમ્પ્રેસ કરવા ટ્રાય કરીએ છીએ, પરંતુ તેનાથી સાહજિકતા ચાલુ રાખવાથી શું ફાયદો થાય છે એ આપ સાંભળશો તો ખૂબ મજા પડશે. પણ વાર્તા આખી સાંભળશો તો જ મજા આવશે. હં દોસ્તો, ચલો ચાલુ કરીએ. જો લતિકા, આ વખતે ખૂબ ધ્યાન રાખીને છોકરાવાળાને જવાબ આપજે. આ કુટુંબ આપણી જ્ઞાતમાં સૌથી પ્રતિષ્ઠિત, ધનવાન અને સંસ્કારી ગણાય છે. શેઠ અનુપચંદ કાપડિયાનો એકનો એક છોકરો અમલ તને જોવા આવવાનો છે. હું કહું તે પ્રમાણે જ બોલવાનું રાખજે અને કપડાં પણ હું પહેરાવું તે પ્રમાણે સાડી બ્લાઉઝ પહેરજે, જેથી તું એકદમ સંસ્કારી અને ગુણિયલ કન્યા લાગે. માતા અમીબેને વાલસોઈ દીકરીને શિખામણ આપતા લાંબુ લેક્ચર આપી દીધું. સારું મમ્મી, બીજું શું ધ્યાન રાખવાનું છે? લતિકા પણ જાણે આજ્ઞાંકિત પુત્રી બની ગઈ. આમ ને આમ લતિકા 26 વર્ષની થઈ ગઈ હતી. દેખાવે આકર્ષક અને ભણવામાં હોશિયાર લતિકા એમબીએ થઈ ગયા પછી 2 વર્ષથી લાયક યોગ્ય મુરતિયા જોવાનું ચાલુ કરેલું, પણ કોણ જાણે કેમ એકેયમાં હા જ નહોતી પડતી. લતિકા જાણે બટક બોલી અને સચાબોલી હતી. જ્યારે આવા એરેન્જ લગ્નોમાં તો આડંબર અને દેખાડો કરનારા જ જીતી જતા હોય છે, જે લતિકાને જરા પણ પસંદ નહોતું. કદાચ એટલે જ તેના માટે કોઈ હા નહીં પાડતું હોય તેવું મા બાપ માનતા હતા. મેરેજ બ્યુરો દ્વારા ઓનલાઈન લગ્ન ગોઠવવાનું અમીબેનને બિલકુલ પસંદ નહોતું. કોણ જાણે કઈ જ્ઞાતિ અને ધર્મના મુરતિયા જોડે ગોઠવાઈ જાય. રવિવારે સવારથી જ તેના મમ્મી પપ્પા તૈયારીમાં લાગી ગયા. રૂમ શણગાર્યો અને ફેમસ સ્વીટ માર્ટમાંથી મોહનથાળ, ચવાણું, પાપડી વગેરે લઈ આવ્યા. જો તને પૂછે તો કહેવાનું કે મને રાંધવાનો બહુ જ શોખ છે, આ બધું મેં જ બનાવ્યું છે. તને મંદિરે દર્શન કરવા જવાનું ગમે છે, પિક્ચરો અને ટીવી ચેનલો જોવાને બદલે ઘરકામ કરવું બહુ જ ગમે છે. કપડામાં તો સાડી અને સલવાર કુર્તા જેવા સંસ્કારી પહેરવેશ જ ગમે છે.
એવું બધું ગોખાવી ને તેને સંસ્કારી અને ઘરરખ્ખુ છોકરી ચિતરવાનો દેખાવ કરવાનું શીખવાડવામાં આવ્યું. પણ મમ્મી, સાવ આવું ખોટે ખોટું કહેવાનું મને નહીં ફાવે. લતિકાએ ચોખવટ કરી. જોજે, પાછી ડાય ના થતી. આ વખતે તો ઘર અને વર બંને ઉત્તમ જ છે, પછીથી કુંવારી બેસી રહેજે. તેના મમ્મી અમીબેન ગુસ્સે થઈને બોલ્યા. સાંજે 6 વાગતા અનુપચંદ, તેમના પત્ની અને અમલ પોતાની ગાડીમાં આવી ગયા. સાડી બ્લાઉઝમાં લતિકા શોભી રહી હતી. તે ચા લઈને આવી એટલે અમલના મમ્મી આરતીબેને પૂછ્યું, વાહ, સરસ ચા નાસ્તો બનાવ્યો છે. હા, આ બધું તેણે જાતે જ બનાવ્યું છે, કહેતા અમીબેને લતિકા સામે જોયું. વાહ, સાડીમાં ખૂબ સુંદર લાગે છે. તને ઘરકામ ગમે છે? આરતીબેને પૂછપરછ ચાલુ કરી. એને તો રસોઈ, સીવણ, સજાવટ અને ઘરકામનો બહુ શોખ છે, ફરી પાછા અમીબેને જવાબ આપ્યો. જાઓ, તમે બંને અંદરના રૂમમાં વાતો કરો, અમે અહીં નાસ્તો કરીએ છીએ, કહેતા અમીબેને બેયને અંદરના રૂમમાં મોકલ્યા. લતિકા તો અમલને જોઈને જ તેના પ્રેમમાં પડી ગઈ હતી. તેને મમ્મીએ ગોખાવેલું બધું ભૂલાઈ ગયું અને તે સાચા બોલી સાહજિક લતિકા બની ગઈ. ઊંચો પડછંદ મેચોમેન અમલ પેન્ટ શર્ટમાં સોહામણો લાગતો હતો. તમને પિક્ચર જોવા ગમે છે? રસોઈ કઈ બનાવે છે? અમલે વાત ચાલુ કરી. હા, મને તો એક્શન અને થ્રિલર મૂવી બહુ જ ગમે છે. ચેનલ પર સોશિયલ અને રોમેન્ટિક સિરિયલો જોવી પણ ગમે છે. મને રસોઈમાં રોટલી, દાળ, ભાત સિવાય કંઈ આવડતું નથી. મમ્મી ફેંકા ફેંક કરે છે. લતિકાએ સાચી વાત કરી દીધી. અમલ હસી પડ્યો. તેણે વિચાર્યું, મને પણ રોમેન્ટિક અને એક્શન મૂવી જ ગમે છે, સારું જામશે. દરરોજ દેવદર્શન અને સાડી પહેરવાની તારા મમ્મીની વાત સાચી છે? હવે અમલને પણ સાચા બોલી આકર્ષક લતિકામાં રસ પડ્યો. મારી મમ્મી તો ફેંકે છે. મને તો વેસ્ટર્ન ડ્રેસ અને ફેશન બહુ જ ગમે છે. મંદિરે તો વાર તહેવાર સિવાય હું જતી જ નથી. મને દેશ પરદેશ ફરવાનો શોખ છે. કોમ્પ્યુટરમાં સર્ચ કરીને અવનવી માહિતી જોવી બહુ ગમે છે. લતિકા હવે પૂર્ણપણે ખુલી ગઈ હતી અને સાહજિકતાથી સત્ય વાતો કરી રહી હતી. અમલ ખુશ થઈ વિચારવા લાગ્યો, મને પણ હરવા ફરવાનો બહુ શોખ છે. અમારા બંનેનું મેચિંગ સારું છે. તને ઘરે જ કામ કરવું ગમે કે સારી જોબ કરવાનું? અમલે પૂછ્યું.
સાચું કહું ને તો મને સારી જોબ કરવી વધારે ગમે. આ તો મને મમ્મીએ ઘરકામ કરનારી ઘરરખ્ખુ તરીકે ચિતરી છે. હું એમબીએ સુધી ભણી છું તે શું કામનું? સારી જોબમાં સારો પગાર હોય તો ઘરકામ કરનારી બાઈ તો આસાનીથી મળી જાય. લતિકાએ ખુલ્લા મનથી જવાબ આપ્યો. અમલ ખુશ થઈ ગયો. વાહ, છોકરી તો સાહજિક અને સાચા બોલી છે. વિચારતો તે ઊભો થઈ બહાર આવી ગયો. લતિકાના મમ્મી પપ્પા તેમને બહાર સુધી મૂકવા ગયા. અમીબેને અંદર આવીને પૂછ્યું, લતિકા, વાતચીત કેવી રહી? લતિકા રડવા જેવી થઈ ગઈ. મેં તો બધું સાચે સાચું કહી દીધું, ભાન જ ના રહ્યું. તે શીખવાડેલું બધું ભૂલી ગઈ. આ સાંભળી તેના મમ્મી પપ્પા ચીડાયા. હવે આવા સરસ છોકરાની ના જ આવશે. અઠવાડિયા સુધી અનુપચંદનો ફોન ન આવતા અમીબેન વધુ ચીડાયા. લ્યો, શું મળ્યું સાચા બોલા થવામાં? લતિકા પણ વિચારમાં પડી ગઈ. ઉતાવળ અને પ્રેમના આવેશમાં મેં બધું સાચું કહી ભૂલ તો નથી કરીને? ત્યાં તો 10મે દિવસે અનુપચંદનો ફોન આવ્યો. અમારા અમલને લતિકા પસંદ પડી છે. અમે આ 10 દિવસમાં બીજી 2 છોકરીઓ જોઈ, પણ બધે જ દેખાડા, આડંબર અને ઢોંગ જ દેખાયા. અમલને લતિકાની સચ્ચાઈ, સાહજિકતા અને પ્રમાણિકતા ગમી ગઈ છે. બોલો, સગાઈ ક્યારે ગોઠવવી છે? અજીતભાઈ અને અમીબેન ખુશ થઈ બોલી ઉઠ્યા, વાહ લતિકા વાહ, તારું તો અમલ જોડે ગોઠવાઈ ગયું, અમારી ચિંતા ઓછી થઈ ગઈ. લતિકા બોલી, જો મમ્મી, સાચી વાત કરીને ખોટા દેખાડા ન કરીએ તો જ લોકો પસંદ કરે છે. બધા ખોટા દેખાડા અને આડંબરમાં જ રચ્યા પચ્યા રહે છે, તે ખોટું છે. જોયું દોસ્તો, ખરેખર સાહજિકતા, પ્રામાણિકતા અને સચ્ચાઈ છોડશો નહીં. ભલે જીત મોડી મળે, પણ અંતે તો જીતાય જ છે. આજ આ વાર્તાનો બોધ છે. સમજી ગયા ને દોસ્તો? દોસ્તો, તમને મારી આ વિડીયો જો પસંદ પડી હોય તો તેને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.